રાજકોટ મહાનગરપાલિકાના suspended town planning officer Mansukh Sagathiya પાસે 28 કરોડની અપ્રમાણસર મિલકતો મળી આવી હતી, કે જેમાં એસીબીએ આવકથી વધુ સંપત્તિ રાખવાના કેસમાં મનસુખ સાગઠિયાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર મામલે કોર્ટે સરકારી વકીલની દલીલો સાંભળ્યા બાદ મનસુખ સાગઠિયાના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા હતા. માહિતી અનુસાર એસીબીની તપાસમાં બહાર આવ્યું હતું કે સાગઠિયા પાસે 2012થી લઈને 2024 સુધી દરમિયાન તેની આવક કરતાં વધુ, એટલે કે 10.55 કરોડની અપ્રમાણસરની મિલકત એકત્રિત કરી હતી, કે જેમાં અત્યાર સુધીમાં સાગઠિયા પાસે 28 કરોડ જેટલી અપ્રમાણસર મિલકતો મળી આવી હતી, કે જેને લઈને હાલ તપાસ કરવામાં આવી રહી છે, જેમાં વધુ પૂછપરછ માટે કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.